નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી શિવગીતામાં આજે સાંભળો અધ્યાય 14, પંચકોશોપપાદન યોગ. શિવજીથી બ્રહ્મ સાક્ષાત્કારની વિધિ સાંભળીને હવે બીજા સાધનોથી પ્રશ્ન કરતા રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, યદ્યપિ તમારું રૂપ સચ્ચિદાનંદાત્મક, નિરવયવ, ક્રિયાશૂન્ય અને નિર્દોષ છે તથા બધા ધર્મોથી દૂર, મન અને વાણીના અગોચર, તમને સર્વવ્યાપક હોવાથી જીવ સર્વસ્થાનમાં સ્થિત આત્મા સ્વરૂપથી જુએ છે. આત્મવિદ્યા અને તપ જ જેનું મૂળ સાધન છે, જે ઉપનિષદોનું મુખ્ય તાત્પર્ય છે, જે મૂર્તિ રહિત સંપૂર્ણ ભૂતોનો આત્મા અર્થાત બધા જીવ જેમના અંશ છે, જે કારણના કારણ અદૃશ્ય સ્વરૂપ છે, જે અતિ સૂક્ષ્મને ઇન્દ્રિયોથી અગ્રાહ્ય છે, તે બ્રહ્મગ્રાહ્ય કેવી રીતે હોઈ શકે? એ સૂક્ષ્મમાં ચિત્તની વૃત્તિ કેવી રીતે થઈ શકે છે તે માટે મને સંદેહ છે. તેનાથી બુદ્ધિ વ્યગ્ર છે. એના ઉપાયનું તમે વર્ણન કરો. ભગવાન શંકર બોલ્યા, હે મહાભુજ રામચંદ્ર, સાંભળો, હું આ વિષયમાં ઉપાય કહું છું. પ્રથમ સગુણ ઉપાસના કરતાં કરતાં ચિત્તને એકાગ્ર કરવું અને સ્થૂળ સૌરાંબિકા ન્યાયથી નિર્ગુણ સ્વરૂપમાં ચિત્તની વૃત્તિ પ્રવૃત્ત કરો. સ્થૂળ સૌરાંબિકા ન્યાય એને કહે છે કે પ્રિય મનુષ્યને જે પ્રકારે મૃગજળ દેખાડીને રવિ યથાર્થ જળ છે એવું બોલાવીને પછી વાસ્તવિક જળ દેખાડે છે, એવી રીતે પ્રાણીને પ્રથમ સાધનાદિનો ઉપદેશ કરી પછી બ્રહ્મજ્ઞાન કથન કરે છે. અને આ પ્રકારે જાણવું કે આ અન્નના પિંડ સ્થૂળ દેહમાં જન્મ, મૃત્યુ, વ્યાધિ એ જ દ્રઢતાથી વિદ્યમાન છે, અર્થાત નિશ્ચય જ એની દશા બદલતી રહે છે. એવા સ્થૂળ દેહમાં પ્રાણીને અહંભાવથી જે આત્મબુદ્ધિ દ્રઢ થઈ જાય છે તે મટતી નથી. આત્મા ક્યારેય જન્મ લેતો નથી અને તેનો નાશ પણ થતો નથી, કારણ કે તે નિત્ય છે. હવે શરીરની અવસ્થાનું વર્ણન કરતા તેની નિસ્સારતા પ્રતિપાદન કરે છે. ઉત્પત્તિ, અસ્થિ, પરિપક્વતા, વૃદ્ધિ, ક્ષય અને નાશ, આ છ અવસ્થા આ શરીરની છે. અને ઘટમાં સ્થિત આકાશ જે રીતે નિર્વિકાર છે તેવી રીતે આ દેહમાં આત્મા વિકાર રહિત છે. આ પ્રકાર દેહ અને આત્મા આ બંનેનો ધર્મ પરસ્પર વિરુદ્ધ છે. અજ્ઞાની લોકો અવિદ્યાથી દેહને આત્મા માને છે અને જ્ઞાની દેહથી આત્માને જુદો જુએ છે. ઘડિયામાં નાખેલ સુવર્ણની કાંતિની જેમ પ્રાણમય કોષ છે. આ સ્થૂળ દેહના અંતર પ્રાણાદિ વાયુથી બદ્ધ વર્તમાન છે, પરંતુ પાયવાદી ઇન્દ્રિયોથી યુક્ત, ચલનાદિ કર્મોથી યુક્ત, ક્ષુધા પિપાસાથી વ્યાપ્ત અને જડ થવાને કારણે આ આત્મા નથી. આત્મા ચૈતન્ય રૂપ છે, જેના દ્વારા આ જીવ પોતાના શરીરને જુએ છે. આત્મા જ પરબ્રહ્મ નિર્લેપ અને સુખનો સાગર છે. અજ્ઞાન આ બ્રહ્મને ગ્રાસ કરી શકતો નથી, ન બ્રહ્મ કોઈ વસ્તુનો ગ્રાસ કરે છે, અર્થાત તે અનામય પરિપૂર્ણ સર્વત્ર સુખ સ્વરૂપ છે.
તેને કાર્યકારણની અપેક્ષા નથી. એ પ્રાણમય કોષના અંતર્ગત મનોમય કોષ છે. તે સંકલ્પ વિકલ્પ રૂપ બુદ્ધિ અને ઇન્દ્રિયોથી સમાયુક્ત છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર્ય અને મદ આ શત્રુઓનો ષડવર્ગ અને મમતા ઈચ્છાદિક આ સંપૂર્ણ મનોમય કોષના ધર્મ છે. જે કર્મ વિષયની બુદ્ધિ અને વેદશાસ્ત્રથી નિશ્ચિત કરેલ છે તે જ્ઞાન ઇન્દ્રિયોના સહિત વિજ્ઞાનમય કોષમાં સ્થિત રહે છે. એમાં કર્તૃત્વપણાનું અભિમાન નિસંદેહ તે જીવ વિદ્યમાન છે. જે આ લોક તથા પરલોકમાં ગમન કરે છે, વ્યવહારમાં તેને જીવ કહે છે. આકાશ આદિ સાત્વિક અંશોથી જ્ઞાનેન્દ્રિયોની ઉત્પત્તિ થાય છે. આકાશથી શ્રોત્ર, પૃથ્વીથી ધ્રાણ, જળથી જીહ્વા અને તેજથી ચક્ષુ તેમજ વાયુથી ત્વચા ઉત્પન્ન થાય છે. આ પ્રકારે આ પાંચેય ઇન્દ્રિય ભૌતિક છે. જીવતત્વ પ્રાપ્તિના ત્રણ શરીર છે: સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. સ્થૂળનો અંત સૂક્ષ્મ અને સૂક્ષ્મનો અંત કારણ શરીર છે. સૂક્ષ્મ શરીરને જ લિંગ શરીર કહેવાય છે. આ ત્રણ શરીરોમાં પાંચ કોષ રહે છે: અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય. સ્થૂળ શરીરમાં અન્નમય કોષ છે. સૂક્ષ્મ શરીરમાં આનંદમય કોષ છે. આ પાંચ કોષોમાં અન્નમય કોષથી વર્ણન કરીને લિંગ શરીરના ત્રણ કોષમાં કહીને લિંગ શરીરના અવયવોનું વર્ણન કર્યું છે. આ પાંચ ભૂતોના સાત્વિકાદિ અંશથી બુદ્ધિ અને મન ઉત્પન્ન થાય છે, જેમાં બુદ્ધિ વિશ્ચયાત્મક અને મન સંશયાત્મક છે અને વચન, હાથ, પગ, પાયુ, ઉપસ્થ આ પાંચ કર્મેન્દ્રિય તો આકાશ આદિકોના રજોગુણ અંશથી ક્રમપૂર્વક ઉત્પન્ન થાય છે અને એ બધાના રજોગુણ સમાન મળવાથી પાંચ પ્રાણાદિ વાયુ ઉત્પન્ન થાય છે. આ પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ પ્રાણ, મન અને બુદ્ધિ મળી 17 અવયવોથી લિંગ શરીરની ઉત્પત્તિ થાય છે. આ લિંગ શરીર તપાયેલ લોખંડની જેમ ગોળ છે. આ કારણથી પરસ્પર અધ્યાસ પડવાથી સાક્ષી ચૈતન્યથી મુક્ત છે. જ્યારે સાક્ષી ચૈતન્ય લિંગ શરીરથી અધ્યાસને પ્રાપ્ત થાય છે તે જ આનંદમય કોષ છે. એ આનંદમય કોષનો જે કર્તૃત્વપણાનો અભિમાની છે તે જ ઉપાસના અને કર્મફળથી આ લોક તથા પરલોકમાં કર્મફળને ભોગવવાવાળા કહેવાય છે. અને જે સમય નિંદ્રાવસ્થામાં આ આત્મા લિંગ શરીરના અધ્યાસને છોડીને માત્ર પોતાના સ્વરૂપમાં અવિદ્યા સંયુક્ત રહે છે ત્યારે એની સાક્ષી સંજ્ઞા છે. અંતઃકરણાદિ ઇન્દ્રિય અને એની વૃત્તિ, અનુભવ અને સ્મૃતિ એના દ્રષ્ટા થવાથી અંતઃકરણનો અધ્યાસ થવાથી આત્માને સાક્ષીત્વ અને ભોક્તૃત્વ એ બંને યોગ્ય હોય છે. અંતઃકરણનો અધ્યાસ થયો ત્યારે જ સાક્ષીત્વ અને કેવળ અંતઃકરણનો અધ્યાસ નહીં તેવું થયું ત્યારે ભોક્તૃત્વ થાય છે. એ ઉપરાંત આત્મપરના આચ્છાદિત બિંબરૂપ ઈશ્વર છાયા, આચ્છાદિત બિંબરૂપ જીવ, આ બંનેમાં એક જીવ ભોગતા થવાથી કર્મફળનો ભોગતા છે અને ઈશ્વર દ્રષ્ટા થવાથી ભોગાવે છે. ક્ષેત્રજ્ઞ જીવાત્માને રથી, શરીરને રથ, બુદ્ધિને સારથી, મનને લગામ કહે છે તે તું જાણ. ઇન્દ્રિયોને ઘોડા સ્વરૂપ જાણવું અને આ ઇન્દ્રિય રૂપી અશ્વરૂપાદિ વિષયરૂપી સ્થાનમાં વિચરે છે. ઇન્દ્રિય અને મનના સહિત આ આત્મા ભોગતા કહેવાય છે. વાસ્તવમાં ઉપાધિ વગર આ આત્મા શુદ્ધ છે. કદાચિત કર્તૃત્વ ભોક્તૃત્વને પ્રાપ્ત થતો નથી. તાત્પર્ય એ છે કે રથી તો રથમાં બેઠા છે, સારથી અને ઘોડા રથને જ્યાં લઈ જાય ત્યાં જ જાય છે. અને કદાચ દુષ્ટ ઘોડા હોય તો સારથીનું પણ કહેવાનું ન માની રથ ક્યાંય ખાડામાં નાખી દે છે. આ પ્રકાર દુષ્ટ ઇન્દ્રિયો આ શરીરરૂપી રથને વિષયોમાં લઈ જઈને ભટકે છે, ત્યારે બધી ઇન્દ્રિયોના સહિત આત્મા દુઃખી થાય છે. આ પ્રકારથી જે બ્રાહ્મણ શાંતિ આદિથી યુક્ત થઈને ઉપાસના કરે છે તે જે પ્રકારથી કદલીના વલ્કલને બરાબર ઉતારતા જાઓ તો એમાં વલ્કલ જ નીકળે છે, પશ્ચાત સાર પ્રાપ્ત થાય છે. એવી રીતે પંચકોશમાં ક્રમથી ઉપાસના કરીને અને તેમનામાંથી ચિત્ત હટાવી તથા તેમને આસારરૂપ જાણતા હોવા છતાં બધાના અંતસારભૂત આત્માને પ્રાપ્ત થાય છે. આ રીતે મનને સાવધાન કરીને અને પંચકોશોનું જ્ઞાન કરીને જે મન સ્થિર કરે છે ત્યારે ચિત્ત નિરાકાર પરમાત્મામાં લાગી જાય છે. ત્યારે આ મન માત્ર પરમાત્માને જ ગ્રહણ કરે છે. કેવળ અદ્રશ્ય, અગ્રાહ્ય, સ્થૂળ, સૂક્ષ્માદિ ધર્મથી દૂર રહે છે. તેમાં પ્રાપ્ત થઈને નિશ્ચલ થઈ જાય છે, પછી ચલાયમાન થતું નથી. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, જ્યારે શ્રવણાદિ સાધન દ્વારા આત્મસ્વરૂપની પ્રાપ્તિ થાય છે તો વેદશાસ્ત્રના જાણવાવાળા યજ્ઞશીલ સત્યવાદી તેનું શ્રવણ કરવામાં પ્રવૃત્ત કેમ થતા નથી? અને કોઈ સાંભળીને પણ આત્માને જાણી શકતા નથી અને કોઈ જાણીને પણ મિથ્યા માને છે, શું એ તમારી માયા છે? ભગવાન શંકર બોલ્યા, હે મહાબાહો, આ એવું જ છે, તેમાં કોઈ સંદેહ નથી. મારી ત્રિગુણાત્મક માયાનું ઉલ્લંઘન કરવું મહાકઠિન છે. જે મારી શરણાગત આવીને મને પ્રાપ્ત થઈ જાય છે તે જ આ માયાને તરે છે. હે મહાભુજ, જે અભ્યભક્ત છે અને જેની શ્રદ્ધા મારો વિષય નથી તે આ લોક અને પરલોકમાં અનેક પ્રકારના ફળની ઈચ્છા કરવાવાળા છે. એમ કર્માનુસાર ફળ મળે છે. તેઓ સુખ ભોગવીને પણ થોડા સમયમાં આ લોકને પ્રાપ્ત થાય છે, કારણ કે એમને તો કર્મફળ જ ઈષ્ટ છે અને કર્મફળ ક્ષય થવાવાળું છે તથા થોડું અને એવા લોકોમાં એ ફળોને ભોગવે છે. જ્યાં જ્યાં અલ્પસુખ છે અને શીઘ્ર નષ્ટ થઈ જાય છે. આ વાતને ન જાણીને જે અધમ મનુષ્ય કર્મો કરે છે તે માતાના ગર્ભમાં ઉત્પન્ન થઈને વારંવાર મૃત્યુના મુખમાં પડે છે.
અનેક પ્રકારની યોનિઓમાં ઉત્પન્ન થયેલ કોઈ એક પ્રાણીની કરોડો જન્મના સંચિત કરેલા પુણ્યથી મારા વિશે ભક્તિ થાય છે. તે શ્રદ્ધાયુક્ત મારો ભક્ત જ્ઞાનને પ્રાપ્ત થાય છે અને બીજા કરોડો જન્મ પણ કર્મ કરવાથી મને પ્રાપ્ત થતા નથી. આ કારણે હે રામ, બધું છોડીને કેવળ મારી ભક્તિ કરો. બીજા અને બધા ધર્મોનો ત્યાગ કરીને એક મારી શરણમાં આવો. હું તમને બધા પાપોથી છોડાવીને મુક્ત કરી દઈશ. તમે કંઈ વિચાર ન કરો. હે રામ, તમે કોઈ કામ કરી, જે ભજન કરી, જે હવન કરી અને જે આપો છો તથા જે તપ કરો છો તે બધું મને અર્પણ કરો. હે રામ, આનાથી અધિક મારામાં દ્રઢ ભક્તિ થવાનું બીજું કોઈ સાધન નથી. એનું તાત્પર્ય એ છે કે શરીર, ઇન્દ્રિય અને પ્રાણ તથા મનનું જે ધર્મ છે એનો ત્યાગ કરીને મારામાં આશ્રિત થાઓ, અર્થાત મને પ્રાપ્ત થાઓ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.